પછી દેશ આઝાદ થયો ને તે આપણા વિસ્તારને પાંચમી અનુસૂચિ નામ રાખ્યું અને જે આસામવાળાની આદિવાસી છે ને એમને છઠ્ઠી અનુસૂચિ નામ રાખ્યું. તો પાંચમી અનુસૂચિમાં અત્યારે ટોટલ દસ રાજ્યો છે. આપણે ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, આ જ્યાં જ્યાં આદિવાસીની મેન વસ્તી છે ને ઝારખંડ એવા એવા ટોટલ દસ રાજ્યો છે જે પાંચમી અનુસૂચિ છે. અને પાંચમી અનુસૂચિની મેન પ્રોવિઝન એવો છે કે એક કમિટી બનશે આમ આદિજાતિ સલાહકાર પરિષદની, કે જેની અંદર વીસ સભ્યો હોય એમ રાજ્યની અંદર. એ વીસમાંથી પંદર આદિવાસી ધારાસભ્યો હોય અને બીજા બધા આદિવાસીને રિલેટેડ કામ કરતા હોય એવા વીસ લોકોની આદિજાતિ સલાહકાર પરિષદ બને. રાજ્યનો જે ગવર્નર હોય ને, રાજ્યપાલ, એને સત્તા આલેલી છે કે સંસદમાં કોઈ કાયદો ખડાયો હોય કે રાજ્યની વિધાનસભામાં કોઈ કાયદો ખડાયો હોય, એ કાયદો હે એ કાયદો આપણને નુકસાન કરે એવું હોય કે આદિવાસીઓને નુકસાન કરે એવું હોય તો એ કાયદો આપણા વિસ્તારમાં લાગુ નહીં પાડવાનો, નહીં તે સુધારા હાથે લાગુ પાડવાનો એ કાયદો. એવી સત્તા રાજ્યના ગવર્નરને આપેલી છે. અને રાજ્યનો ગવર્નર રાષ્ટ્રપતિને એક રિપોર્ટ મોકલે કે આવું આવું આપણે કરવું જોઈએ એમ, કે આદિવાસીઓના હિતો માટે એમ. તો એ રિપોર્ટ મોકલવાનું આદિજાતિ સલાહકાર પરિષદ અને બીજું પેલું કીધું એ કાયદો લાગુ નહીં પાડવાનો એ નક્કી કરવાનું. આ ત્રણ વસ્તુ પાંચમી અનુસૂચિમાં મેન છે. હમણાં આપણે પેલું યુનિફોર્મ સિવિલ કોડ કહેતેલા કે બધા એક સરખા થઈ જાય એમ, પણ રાજ્યના ગવર્નરને પાંચમી અનુસૂચિમાં સત્તા આલેલી એમ કે આપણાને જો એ કાયદો આપણને નહીં લાગુ પડતો યુનિફોર્મ સિવિલ કોડ, તો ગવર્નર કહે ને કે આદિવાસી વિસ્તાર હે પાંચમી અનુસૂચિનો, દસ રાજ્ય મેં કીધા જો આદિવાસી વધારે હે તે વિસ્તારમાં નહીં કાયદો લાગુ પડે એમ, એ પાંચમી અનુસૂચિ મુજબ થઈ શકે,
થઈ શકે, પણ એ અમલમાં સરકાર મૂકી શકે ખરી કે નહીં?
સરકાર અમલમાં મૂકી શકે.
મૂકી શકે,
અને બીજું શું કે એ નિર્ણય આદિજાતિ સલાહકાર પરિષદ લે, વીસ સભ્યોની મેં બનેલી એમ કીધું, તે વીસ માંથી પંદર ધારાસભ્ય છે, આદિવાસી ધારાસભ્ય છે.
જે આપણા જ સભ્ય હોય, આદિવાસી જ હોય. સરસ.
અને
એક્ટ હકીકતમાં શું છે?
પેસા એક્ટ પછી લાયા, ઓગણીસો ને છન્નુંમાં પેસા એક્ટ લાયા.
હમ
તો ઓગણીસો ને બાણુંમાં પંચાયતી રાજની વ્યવસ્થા આખા દેશમાં લાગુ પાડીને તેમાં એવું હતું કે આદિવાસી વિસ્તારમાં પંચાયતી રાજની વ્યવસ્થા નહીં લાગુ પડે, કારણ કે એમને પેલી રૂઢિગત પંચાયત પહેલેથી ચાલતી આવતી હતી.
હમ
પેસા એક્ટ ઓગણીસો છન્નુંમાં આવ્યો તે એમે એવું કીધું કે આદિવાસી વિસ્તારમાં એમ પંચાયતની વ્યવસ્થા લંબાવી એમ, પણ અમુક સુધારા સાથે એમ. તે પછી પેસા એક્ટ મુજબ આદિવાસી વિસ્તારની જે ગ્રામસભા છે ને એને સૌથી વધારે પાવર આલ્યો કે તમારા ગામમાં કંઈ મળ્યું કે રસ્તો કાઢવાનો હોય તો પહેલાં ગ્રામસભા નક્કી કરે, ગ્રામસભાની પરવાનગી લેવી પડે. આપણી ગ્રામસભા કહે કે અમારે આ રસ્તો કરવા માટે પરવાનગી આલવાની છે તે જ પરવાનગી આલવાની, બાકી નહીં મળે. પછી કંઈક રેતીની લીજો ને એવું દેવું છે તો બી ગ્રામસભાની પરવાનગી લેવાની. પછી બજેટ બી જે આવે ને સરકાર તરીકે ચાલીસ પચાસ લાખ રૂપિયા આવ્યા સરકાર આપણી પંચાયતમાં, એ બજેટ બી કોણ વાપરવાના, પછા કેટલા વાપરવાના, એ બધો હિસાબ ગ્રામસભા રાખે. એ બધો ગ્રામસભાને પાવર આલેલો એમ પેસા એક્ટ મુજબ. સરકાર કેન્દ્ર સરકાર લાવીને પછી એને અમલ કરવાનો રાજ્ય સરકાર નહીં. તે આપણી ગુજરાત સરકાર ઓગણીસો છન્નું મેં કાયદો આવ્યો, એની પછી બે હજાર ને સત્તર મેં એનો નિયમો બનાવ્યા એમ, પેસા નિયમો ગુજરાતના એમ બે હજાર સત્તર મેં બનાવ્યા, તે હજુ કમ્પ્લીટ લાગુ નહીં. મેં આપણને ખબર બી નહીં મેં કે પાંચમી અનુસૂચિની અંદર કયા કયા જિલ્લા આવે, કયા તાલુકા આવે, એ બધું કંઈ નક્કી જ નહીં મેં કરેલું.
ડુંગરની ડુંગરની અંદર કોઈ થતું છે એમ.
જમીન
જંગલ જમીન બધું
પ્રોજેક્ટો ની આવે.
બધું આવી જાય એમ.
બધું આવી જાય જંગલ.
આપણે નહીં સર્વે કરવા આવે કે અમુક ગાળા ગાળા કે આપણે કંઈક થતું છે કંઈક એમ કે આપણે હું અહીંયા આપણે ડુંગર ડુંગર છે કે
આપણે એનો પાવર યુઝ કરી શકીએ એમ
આની આંબા ડુંગર વાળાને નોટિસ આવે.
એનો પાવર આપણે યુઝ કરી શકીએ મતલબ ને.
બરાબર.
આ હમણાં કે બધા સર્વે કરવા આવે બધા, આપણે લગભગ આ ડુંગરની અંદર આપણે થતું એવું છે છે કે
પરવાનગી વગર એ એટેક નહીં કરી શકે.
નહીં થાય.
હા, એટલે સરકાર
આ પરવાનગી એ તો ટેકનિક.
ઈયા લીની હા કેમ
ગમે તે.
એટેક નહીં કરી શકે પરવાનગી જે આપણો જે ખરો ને
હા હા,
ગ્રામ પંચાયતની પરવાનગી લેવી પડે.
ગ્રામ પંચાયતની પરવાનગી વગર ના.
એટલે કોઈ પણ જગ્યા પર એમ
હો, સરકારી પ્રોજેક્ટ ગમે ચાલુ કરો તો પરવાનગી લેવું પડે.
હા,
લેવો પડે ગ્રામસભાની.
કાં તો એ ગ્રામ
હા, ગ્રામ
હો, ગ્રામ સભા, પંચાયત નહીં, ગ્રામ સભા.
સભા ઠરાવ કરે,
ગ્રામ
હમ.
આ કેવડિયા વાળું કેવું થયું
ગ્રામ સભા ઠરાવ કરે તો
હા હા, બરાબર.
એવું નહીં થાય એમ.
આ કેવડિયામાં પણ હા, એ એ સરકારનો નિર્ણય ગણાય.
હા, સરકારનો નિયમ. હવે અહીંયા પેસા કાનૂન લાગેલું હોય,
આંબા ડુંગર વાળું આ છે ને,
હમ
પાંચ મહિનું બધું લાગેલું હોય તો એ ગ્રામ સભા વગર મેળ નહીં પડે.
હમ. એ મેળે નહીં પડે, બરાબર. એમાં એમાં ઠરાવ પસાર કરવો પડે.
હા, એટલે આ કાયદો એ લોકો જાણે એટલે એ લોકો લાગુ ના
હમ.
હો.
લાગુ ના.
કરતા એમ, કેમ કે એમને અહીંયા કરવું છે ખાણ
અને આ બધું
કે ડુંગરે
ખનીજ બધું
ડુંગર માં જડી રહ્યું એમ.
વળે.
આ ડુંગર મેં આપણે
બધું અહીંયા જ છે, તત્વ અહીંયા
બધું ડુંગર માં જડે.
ડુંગર મેં કેલ્શિયમ કાર્બોનેટ
એટલે એટલે
બધા પડ્યા,
તો છે જ.
આદિવાસીઓ એની માંગ
આપણી
આવલા હાવ થોડીક વાર
કરે એમ.
જોડે બધા
લાગે.
ઓકે, કેલ્શિયમ કાર્બોનેટ ને આપણે ડુંગરમાં કેવું સુના જેવું નકળવા માંડ્યું,
તત્વ પડ્યા.
હમ.
ઘણું ભરપૂર માત્રામાં હોય
થોડીક વાર લાગે હાવ બે એક વાગી
એટલા માટે આ
અને બીજી વસ્તુ અંદર હે પણ
જાય.
હા,
આપણને ખબર નહીં કઈ વસ્તુ છે.
પેસા એક્ટની માંગણી કરે અને
હમ.
આપણે માંગણી
પાંચમી
અનુસૂચિ પાંચની.
કરીએ એ લોકો લાગુ નહીં કરે.
હા, એ
ત્યાં
લાગુ નહીં કરતી.
એ ખરેખર.
આ હસદેવ જંગલ વાળું થયું ને,
ડુંગર ના આવે.
હસ્તે
હો, હસદેવ જંગલ
હસદેવ જંગલ એક
જંગલ એ કોલસો,
વાળું થયું બી એમ.
હા,
હસ્તે જંગલમાં કોલસો હતો આખો,
કોલસા લીધે
બરાબર.
હવે એ કોલસો વેચવું છે એમને.
ડુંગર પતવા દે પછી આવી જાય.
એમ આપણું ને કીએ, પણ બંધારણ મેં આપણા માટે કયો શબ્દ વપરાયેલો છે, સરકાર કયો શબ્દ વાપરે ને બીજા આદિવાસી માટે કયા કયા શબ્દ વપરાય?
સરકાર આપણા વનવાસી વાપરે છે,
વનવાસી, વનબંધુ,
સરકાર અમુક અમુક જગ્યા પર
ના, એ
વનવાસી વાપરે, વનબંધુ
વનવાસી, વનબંધુ વાપરે,
પ્રોજેક્ટોમાં
વનબંધુ
વનબંધુ,
વાપરેલા છે અને
વનબંધુ
સંઘ
સંગઠનો કોઈક વાપરેલા છે, લીગલી નહીં.
સંગઠનો વાપરે,
નહીં નહીં, લીગલી સંગઠનો વાપરેલા.
લીગલી નહીં પણ સંગઠનો વાપરે એમ. અને બીજો બંધારણમાં
વનબંધુ, વન
અનુસૂચિત જનજાતિ
શેડ્યુલ ટ્રાઇબ વાપરેલો છે, જનજાતિ વાપરેલો છે.
બંધારણમાં અનુસૂચિત જનજાતિ ને શેડ્યુલ ટ્રાઇબ,
વનબંધુ વલ્લા
વનબંધુ બી વાપરે, વનવાસી
ના ના, એ
વનબંધુ વલ
એ પ્રોજેક્ટ મેં
એ પ્રોજેક્ટોમાં છે.
પ્રોજેક્ટમાં
સરકાર વાપરે.
અને એટલે વાપર્યું
પ્રોજેક્ટમાં
હો, સરકાર વાપર્યો. સરકાર.
અને યુનાઇટેડ નેશન આપણે કીધું કે વિશ્વ આદિવાસી દિવસ જાહેર કરેલો, એ કયો શબ્દ વાપરેલો?
હિન્દી
Indigenous people, indigenous indigenous people.
ઇન્ડી
આ પેલા મેં પેલે લખેલું indigenous people બે હજાર
indigenous peoples એટલે ઇન્ડિજિનિયસ
મૂળ નિવાસી એમ.
મૂળ
ઇન્ડિજિનિયસ નો હિન્દી
મૂળ નિવાસી.
નિવાસી લોકો એમ,
કે ગુજરાતી મૂળ નિવાસી થાય એમ.
મૂળ નિવાસી, હા, એટલે આપણે પહેલેથી છે એમ.
લોકો પીપલ
હા, મૂળ નિવાસી એમ. યુનાઇટેડ નેશન મૂળ નિવાસી વાપરે,
એના સ્થાયી એમ.
હમ.
પણ ભારત સરકાર આપણું મૂળ મૂળ નિવાસી તરીકે હજી સ્વીકારતી નહીં એમ. એટલે મૂળ નિવાસી શબ્દ કે ઇન્ડિજિનિયસ પીપલ ભારત સરકાર નહીં વાપરતી.
સ્વીકારતી નહીં.
પણ આપણે વનવાસી નહીં
વનવાસી ના ગણાય ને આદિવાસી ગણાય ને.
હમ.
કહેવાય, આદિવાસી કહેવાય.
હા, એમ.
એ મેન પ્રોબ્લેમ છે, કારણ કે સરકાર આપણા માટે વનવાસી વનબંધુ શબ્દ વાપરે એ આપણા
હમ.
એટલે વન
માટે ખોટું કહેવાય એમ, એ આપણે
હા,
એ રામના ટાઈમે વનવાસી એવું નહીં કે એ વન વનનો વાસ જ કરેલો એમને,
નહીં વાપરવા જોવા જોઈએ.
કરે કહેવાય. હવે
વન
એવું એ ખોટું.
અહીંયા કોઈક બ્રાહ્મણો કે ગમે તે આપણા ગામમાં આવીને વાસ કરે તો એ આદિવાસી ના ગણાય, એ
વાસ કરેલો એમ, વાસ કરે એટલે વનનો વાસ કર્યો એમને.
વનવાસી કહેવાય, વનવાસી કહેવાય.
વનવાસી ગણાય એમ. વનવાસી, બરાબર. એટલે આ આ ડેફિનેશનમાં ડિફરન્ટ છે,
ડિફરન્સ છે.
ડેફિનેશનમાં ડિફરન્સ છે એ આપણે સમજવું જોઈએ અને એ શબ્દનો વિરોધ કરવા જોઈએ વનવાસી વનબંધુનો.
ડિફરન્ટ છે. હા, એટલે હા, એટલે આ કોઈક કોઈક પોતપોતાના ફાયદા માટે આ બધા શબ્દોનો ઉપયોગ.
હા, જ્યાં યુઝ થાય આપણે અહીંયા લોકો ત્યાંથી આપણે પહેલા થાય એને નાબૂદ કરવા જોઈએ.
હા હા, ના, આ શબ્દોનો વિરોધ થવો જોઈએ.
એટલે ઊભો થાય ઊભો થાય ત્યાંથી નાબૂદ કરો.
તો આપણે સૌથી પહેલાં તો આદિવાસી દિવસ આપણે શું લેવા ઉજવીએ અને ક્યારથી ઉજવીએ એની વાત કરીએ તો નવ ઓગસ્ટ આપણે બધા આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ છીએ. અંગ્રેજીમાં એને International Day of the World's Indigenous People કહેવામાં આવે છે, એટલે કે મૂળનિવાસી લોકો માટેનો એક દિવસ એમ. તો એની શરૂઆત આપણે કરતા પહેલાં યુનાઇટેડ નેશન, કે જેને સંયુક્ત રાષ્ટ્ર સંઘ બી કહેવાય, એના વિશે થોડું જાણવું જોઈએ કે યુનાઇટેડ નેશનની અંદર ટોટલ જેવી રીતના આપણે આખા દેશની અંદર સંસદ ચાલે એ રીતના યુનાઇટેડ નેશનની અંદર જનરલ એસેમ્બલી છે, જેમાં ટોટલ એકસો ચોરાણું દેશોનો સમૂહ છે. તો એ એકસો ચોરાણું દેશોનો સમૂહ છે એને યુનાઇટેડ નેશન કહેવામાં આવે છે. એની અંદર પહેલાં ઓગણીસો ને બ્યાસીની અંદર એક ગ્રુપ બનાવ્યું હતું કે આદિવાસી લોકો માટે કામ કરતું એક ગ્રુપ બનાવ્યું હતું, જેને આપણે United Nation Group on Indigenous People એવું કહેવામાં આવે છે. તો એ ગ્રુપ હતું એ આદિવાસી લોકો માટે કામ કરતું હતું. એ ઓગણીસો બ્યાસીની અંદર નવમી ઓગસ્ટે એ ગ્રુપ પહેલી વખત મળ્યું હતું, એટલે એ તારીખ યાદગાર હતી કે નવમી ઓગસ્ટ ઓગણીસો બ્યાસીના રોજ એ ગ્રુપ હતું આદિવાસી લોકો ઉપર કામ કરતું યુનાઇટેડ નેશનનું, એ મળ્યું હતું. ત્યારે એ ગ્રુપે પછી યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી, એટલે આપણી સંસદ સભા છે એમાં આખા દેશોનું એક આ મિટિંગ ભરાતી હોય, આખા બધા દેશોની, અમેરિકા છે, ઇન્ડિયા છે, બધા ભેગા ત્યાં થતા હોય, ત્યાં આગળ જનરલ એસેમ્બલીમાં ડિસિઝન લેવાતા હોય. એમને યુનાઇટેડ નેશનની અંદર આ જે ગ્રુપ હતું આદિવાસી લોકો માટે કામ કરતું, એમણે ભલામણ કરી કે આદિવાસી લોકો છે એમની સંસ્કૃતિ અલગ છે અને એ લોકો પોતાની સંસ્કૃતિને બચાવવા માટે અને પોતાના કલ્ચરને બચાવવા માટે ઘણી મોટી લડાઈ લડી રહ્યા છે એમ. તો એમના માટે આપણે એક દિવસ નક્કી કરવો જોઈએ જેને આપણે ઉજવવો જોઈએ એમ. તો એ ગ્રુપે પછી યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીમાં કીધું કે આપણે એક દિવસ નક્કી કરીએ કે જેને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવીએ એમ. તો યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ પછી ઓગણીસો ને ચોરાણુંની અંદર નિર્ણય લીધો કે આપણે નવમી ઓગસ્ટ જે પહેલી મિટિંગ મળી હતી આ ગ્રુપની, એને આપણે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવશું એમ. ત્યારથી આપણે ઓગણીસો ચોરાણુંથી પછી દર વર્ષે નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવીએ છીએ. અને એ ઉજવણી દરમિયાન એક થીમ રાખવામાં આવે કે વિષય એમ, થીમ એટલે કે આ થીમ છે આ વર્ષની ઉજવણીની એમ. તો આપણે બે હજાર ચોવીસની અત્યારની થીમ વાત કરીએ તો Protecting the rights of indigenous people in voluntary isolation initial contact, આ થીમ છે. એને હું થોડું ગુજરાતીમાં સમજાવું તો વોલન્ટરી આઇસોલેશન એટલે અમુક આદિવાસી લોકો એવા છે ને જે બહારની દુનિયાના કોન્ટેક્ટમાં આયા વગર રહે છે એમ. અંદમાન નિકોબાર આપણો જે ટાપુ છે ને એમાં સેન્ટિનલિસ્ટ ટ્રાઇબ કરીને છે, તમે યુટ્યુબમાં બી સર્ચ મારશો તે આવશે કે સેન્ટિનલિસ્ટ ટ્રાઇબ કોને કહેવાય. તો એ લોકો હજી બી આપણે પેલા કપડાં બપડા કશું નહીં, આખી બહારની દુનિયાના કોન્ટેક્ટમાં આવ્યા વગર એમને એમ જ રહે એમ. તો એમના અધિકારો શું છે, એમને બચાવવા માટે શું કરવાનું, એના માટે આ થીમ અત્યારે રાખવામાં આવેલી છે કે Protecting the rights of indigenous people in voluntary isolation and initial contact, કે જે લોકો બાકીની દુનિયાથી જોડાયેલા નથી એમના અધિકાર એમ કે એ લોકો પોતાની ઈચ્છા હોય તો બાકીની દુનિયા સાથે જોડાય, ના ઈચ્છા હોય તો ના જોડાય, પોતાની રીતના જે રીતના અલગથી જીવે છે એવી રીતના જીવી શકે. એ રીતના આ વખતની થીમ આ રાખવામાં આવેલી છે. બસ.